એ એ તું ભગાડીને લઈ આવીશ. તું નિશાળમાં ભણવા જા ને, તને છોકરી ગમે તો તું લેતો આવજે ઘરે હો.
અરે હું મોટી નીચે જેવડો થાય ને ત્યાં તું વાહ નાખવા.
એમ નહીં, વાહન નાખીશ તો એમ એમ નહીં, મારી વાત સાંભળ. તને નિશાળમાં કોઈ
Guys, welcome back to our channel. અમે આવી ગયા પાછા નવા વ્લોગ સાથે અને અમે જઈએ છીએ અત્યારે ગામડે.
ગામડે.
અરવિંદના મેરેજ છે, સુખપર જઈએ છીએ.
અરવિંદભાઈના મેરેજ છે, કાલે માંડવો છે.
તો અત્યારે અમે નીકળી ગયા છીએ. પેલા રાજકોટ આવે, રાજકોટ ગાડી લઈને જાય છે.
મેરેજની મોજ માણવાના છીએ આપણે.
અરવિંદભાઈ ને તમે જોયા? અરવિંદભાઈ જોયા તમે કોઈ નથી જોયા?
જોયા.
તો જઈને જોવો, અહીંયા હે ને આવી જાય લિંક, એ વિડીયો જોવો, ગામડાની મજા.
હા.
તો ગાઈસ, તમે બોરે ખાવા નહીં, તમારે આવવું હોય તો આવી જાજો ગામડામાં. બોર ખાવા, બોર ખાવા વીણવા બહુ ગમે.
હા, જ્યાં હોય ત્યાં બોયડી જ દેખાતી હોય. ટ્રેનમાં આવતા હતા ને તો કે જો અહીંયા બોયડી, અહીંયા બોયડી, બોયડી જ દેખાય, બીજું કઈ દેખાતું
ગાઈસ, બોર તોડીને ખાવાની મજા આવે, એટલા વેચાતી વેચાતા લઈને ખાવાની મજા.
તમને બોર જો તોડીને ખાવાની મજા આવતી હોય
તો લાઈક કરો.
એ કમેન્ટ.
ના, કમેન્ટ કરો.
ઓકે, ચાલો કોમેન્ટ નું રાખી જોઈ તારી હારે કેટલા તારા સપોર્ટમાં માણસો છે અને કેટલા અમારા સપોર્ટમાં છે કે મહેનત કરવા કરતા ખાઈ લેવા હારા.
ખાઈ લો. વીસ રૂપિયાના બોર એના હુકાઈ જાય ને ત્યાં સુધી ન ફૂટે તમારે.
નહીં નહીં ગાઈસ, એ
બોર વીણીને ખાવામાં મજા આવે.
જોયું?
તુમ દો હમ દો, દેખતે હૈ ઓડિયન્સ કિસકો સપોર્ટ કરતી હૈ.
બોરના શોખીન જીવડાઓને બોયડી છે ને ગોતી દીધી, એટલે બોર ખાવા માંડ્યા. રસ્તામાં એક બોયડી આવી પણ અમે ઊભી ન રાખી, એમાં તો ડખા કરી નાખ્યા.
ડખા તો કરવા પડે ને,
નાઈટમાં ડખો થઈ ગયો.
હા, અહીંયા બોર છે, સારા છે એમ તો. અત્યારે અમે રસ્તા ઉપર ઊભા છીએ.
નિરાલીના કપડા કાંટામાં હલવાઈ ગયા.
હા, નીરજ કપડા કાંટામાં હલવાઈ જો. જો આને કહેવાય કે દસ રૂપિયાના બોર હાટું પાંચસો રૂપિયાનો ડ્રેસ બગાડવો.
ડ્રેસ બીજો આવી.
આના કરતા હે ને દસ રૂપિયા તૈયાર બોલ લીધા હોય ને તો તમે ખાઈ ખાઈને થાકી જાઓ. જામ ઉપર કેટલા બધા પાકેલા, જો તોડો તોડો.
પણ ઉપર કઈ અંબાઈ નહીં તમે.
ઊંચી થા, ઠેકડો માર.
મને ચીડવે છે.
चलो तो अभी हम इनको थोड़ी हेल्प कर देते, वरना बोलेंगे ये तो वीडियो ही उतार रहे हैं. પહોંચી ગયા છીએ સુખપર. આ અમારા વરરાજા જો તૈયાર થઈ ગયા છે. હવે અમે જઈએ, બેસીએ જમવા. જમવાનું આવી ગયું છે, દેશી ગામડાનું જમવાનું. તમારે જમવું હોય તો આવજો, બોર ખાવો હોય તો આવજો.
કાંટા લગાડવા હોય તો આવજો.
બોર મોંઘા પડી ગયા. ગાઈસ, અમે બધા જમી જમીને બેસી ગયા. આ બધા જમી લીધું અને જો નવા વરઘોડિયાની વાતો ચાલુ હતી, પણ આપણે બ્લોગ ચાલુ કર્યો ને તો ફોન મૂકી દીધો. વાહ મોદીજી વાહ! અમે કાંઈ તમારી વાતો સાંભળવા નથી આવ્યો.
નથી ફોન ચાલુ જો.
એ તો અત્યારે કાપી નાખ્યો એટલે.
લે બોલો, હા બોલ.
અને હા, મોબાઈલમાં મથે નેટવર્ક આવતો નહીં હોય તોય મતી.
બસ તાર મમ્મી કોણ કરાવે નકર?
તે મારા કાકા હારે મારો થઈ ગયા.
કોઈ યાર નહીં, એમ ન હોય, છોકરી જ જોઈ.
હવે નાના લગ્ન થઈ ગયા.
કોઈ યાર લગન નથી આપણે.
ભલે તોય તારા હાટુ છોકરી ગોતવાની છે.
બીજી વાર ન હોય.
આ દિવ્યેશ કાકાના ય થવાના છે તો ન્યા આવીને ત્યારે.
હે ઓય, જુનાગઢ કરવું? જુનાગઢ કરવું હે? હે ક- ના ઓય.
જુનાગઢ કરવું છે?
જુનાગઢ કરવું?
મારે ક્યાં નહીં.
એ કરવું કંટાળી ગયો છે, હવે કાંઈ જવાબ ન દે. આપણી આગળ એનું કાંઈ ન હાલે જવાબ જ.
પણ ને નેટી કેવું મેં હોવ જ નહીં ગોતવી.
વહુ ગોતવી જ છે.
તું લગન કોની હારે કરી?
એક તો આવી છે.
પપ્પાની વહુ છે.
એક તો આવ્યો છે.
ઈ પણ તાર બેન કહેવાય, વહુ.
એને તો એક રાજકુમાર આવશે ને તો લઈને વયો જાહે. એને થોડી
એને તો આવશે મસ્તીનો રૂપાળો રૂપાળો છોકરો પણ.
એને તો મસ્તીનો હીરો ગોત.
તાના હાટુ કારી ઘરવાળી ગોતવી હે?
આને તો કાળી જ ગોત.
કાળી ગોતવીશ ને તાર ઘરવાળી? ધોળી નથી ગોતવી, કાળી ઘરવાળી જ ગોતવી.
એટલે મેકઅપ ની ઉપાધિ જ નહીં.
હે ઓય, કાળી ઘરવાળી ગોતવી હે? પાકું પાકું. હે
આ ગુલાબી કલરની વહુ ગોતવી છે, ગુલાબી કલરની.
દાંત કાઢ. કે કાળી જોઈ કે ધોરી ઘરવાળી જોઈ?
કાળી વહુ ગોતવાની, એને ગુલાબી કપડા પહેરાઈ દેવાના, એટલે ગુલાબી વહુ તારી થઈ ગઈ ને અમે કાળી થઈ ગઈ અમારે તો.
એમને મોઢું આખું ગુલાબી આમ તો આખું લાલ છે.
મારી લાલા છે આખું, મારી લાલ આખું છે.
તો આપણે કંકુ લગાડી દેવું, ગુલાબી વહુ, ગુલાબી કંકુ.
આ તો તો તો
ઓલી હાઈલા હાલ થઈ ગયા એટલા ઉપર.
તો તો ગુલાબી થોડી થઈ ગઈ.
ગુલાબી જ થઈ જાય.
હવે ગુલાબી ચામડી વાળી વહુ ગોતવા.
એમને આખીમાં ગુલાબી.
તો આપણે નેપાળમાંથી લઈ આવશું.
મારે
એ એ તું ભગાડીને લઈ આવીશ? તું નિશાળમાં ભણવા જા ને, તને છોકરી ગમે તો તું લેતો આવજે ઘરે હો.
અરે હું મોટી નીચે જેવડો થાય ને ત્યાં તું વાહ નાખવા.
એમ નહીં, વાહન નાખીશ તો એમ એમ નહીં, મારી વાત સાંભળ. તને નિશાળ એમ કરીશ?
કેમ નહીં કરવું?
કારણ તને મારું ન્યાય મમ્મી
ગોતવી જ નથી.
માં નથી ગોતવી.
ના ગોતવી નથી, આ ગોતવી.
ગોતવી જ છે.
હાવ નથી ગોતવી મારે.
તે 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 તમે ગોતવી દો.
અમાર નથી ગોતવી ભાઈ.
ગાઈઝ, અમે હે ને શિરવાણિયાની બહાર આવી ગયા, મંદિરે જઈએ અને અહીંયા અમને હરણ જોવા મળ્યા. અહીંયા દીપડાય છે, સિંહ છે, એવું બધા કહે છે, આપણે તો નથી જોયા. હવે આપણે જઈએ, હરણ તો જોઈ લીધા, અહીંયા હંસલાય છે તળાવમાં. આપણે જઈએ હવે મંદિરે.
જો ઉપર આય, પહાડ ઉપર જો.
ક્યાં?
જો ઉપર.
હા, ચલો તો અભી મંદિર ચલતે हैं.
મારો છે.
મંદિરે તો આવ્યા, પણ એમાં મંદિરે છે ને શૂટિંગ ઉતારવાની મનાઈ છે.
કેવું મસ્ત મંદિર હે ગાઈસ, બહુ મસ્તીનું છે મને.
અને હમ हम कायदे का पालन करने वाले आदमी हैं।
इसलिए हमने चुपके से भी शूटिंग नहीं उतारा। अभी हम मंदिर के पीछे दूसरा मंदिर है, उधर आए हैं।
સરીખી.
અહીંયા છે ને છોકરાઓ સાફ સફાઈ રાખે એટલે મંદિર એકદમ ચોખ્ખું હોય, તમને ક્યાંય કચરો જોવા ન મળે. આ બધા છોકરાઓ સાફ સફાઈ કરે.
છોકરા
જો કેટલા બધા છોકરાઓ છે.
હા, નાના નાના છોકરા છે.
આમ નીચે ઉતરવાનું છે આપણે.
ખબર નહીં, માગી દે.
જો કેવી સાફ સફાઈ કરે છોકરાઓ. હા, ઓલો એક સુપરવાઇઝર લાગે. જો અહીંયા આવા તો અહીંયા છે જો આ બધા
આ બધાને કઈ એક ટીમ અલગ અલગ ગામથી આવો ને તમે? કયા કયા ગામથી?
બોટાદ. બોટાદ.
બધા અહીંયા ભણો.
સરસ.
સરસ. આ બધા છોકરાઓ અહીંયા સાફ સફાઈ રાખે.
આમ જો, ઓલો જો.
તમારે જોઈન્ટ થવું છે સાફ સફાઈ કામમાં? હે
એને આ જ હોસ્ટેલમાં,
હે લે ના, શું પાડેસ?
આને આ જ હોસ્ટેલમાં મૂકી દીધો.
મસ્ત છે અહીંયા બધું. આ એક સ્કૂલ જ છે. સ્કૂલે સવારે ભણે છોકરાઓને, અત્યારે બપોર પછી બધા કામ કરે. એટલે એવું સારું સારું શીખવાડે બધાને, સાફ સફાઈ રાખવી, પોતાનું કામ જાતે કરવું, એવું બધું સારું કહેવાય. આ મંદિર છે ને, અહીંયા કોઈને ઉધરસ થઈ હોય ને તો અહીંયા માનતા કરીને મટાડી મટાડે છે.
વેચાતું ન હોય ખબર દરિયાનું
મને તો અહીંયા हमको नहीं खाना है। हाँ,
ये क्या है ये हमको पता नहीं है।
अभी हम बैठे थे तब नहीं था।
कमेंट करना ये क्या है, हमको नहीं आइडिया। ये
देख लो, गौर से देखिए इस फ्रूट को,
गौर से देखिए।
जूम करो।
તો ગાઈઝ અહીંયા છે ને પાંચ છ ઢેલ છે, મોર છે, પણ દેખાતું નથી. અંદર વહી ગયા, ભાગી ગયા અમને જોઈને. આ બધા કોઈને દરવાજો બંધ કરવાનું યાદ ના આવે. બોલો, બોયડી જોઈને તો ગાંડા થાય, ગાંડાની જેમ ભાગે, ગાંડાની જેમ. બોર ખાવા બોયડીઓ જોઈને તો ગાંડાની જેમ ભાગશે. જાય રહી બોયડી આખી બોરથી ભરેલી, હમણાં આખી ખાલી કરી નાખશે. બોલો.
ઓલી પણ થોડો ચાળો તો ન્યા મેં કીધું.
नया नुस्खा निकाला है, देखो
ऐसा થોડી ના હોતા હે.
ના પણ બોર તો આવે છે એનાથી, એટલે this is worth it. દેખો ये ફૂટેજ ખાને કા ધંધા હે. ઓલી બાજુ ઓલી બાજુ કેટલા બધા બોર હે ને તો એ બોર નથી ખાવા જતી.
इसमें ऐसा है देखो गाइस, इसमें कांटे नहीं लगते हैं और बोर भी मिल जाते हैं, लेकिन इन लोग को तो कांटे खाने पसंद है, तो हम क्या करें।
કાંટે ખાઈ બોર મીઠા લાગે, તમને શું ખબર?
આ જો બોર અમે તોડવા હાટુ આમથી આમ આમથી આમ ભટકીએ.
ભાટકી વાહ. જો તો
કાકાનંદ બાલ મંદિર.
આ મૂકી આવો કાના અંદર. હા હા હા.
તો અમે આ સુનસાન રસ્તા ઉપરથી જઈ રહ્યા છીએ. આ પુલ મસ્તીનો દેખાય છે, જોઈ શકો છો તમે. અને ચાંદા મામા દેખાઈ ગયા છે. તો અમારી પોસી પૂનમ હવે છૂટી જશે, ઘરે જઈને જમશું. અને અત્યારે ફિલહાલ ઠંડી કેવી છે સાહેબ?
ઠીક ઠીક છે, એટલે નથી વાત.
ઠીક છે, વાહ, મને તો વાય છે. અને તો અમે ટોપા બોપા ઓઢી લીધા છે ને આ બાઇકમાં જઈએ અમે. એ બધા ફોર વ્હીલમાં ગયા છે.
ગાઈઝ, અમે લોકો આવી ગયા. આ લોકો ફોર વ્હીલમાં આવ્યા, અમે લોકો હોન્ડામાં આવ્યા.
ઠીંગરાતા
ઠીંગરાતા ઠીંગરાતા. અને અહીંયા જો રાઠોડ પરિવારનું બેનર લાગી ગયું. મસ્ત ગેટ બેટ શણગારી દીધો. અંદર ગણપતિ બાપાની મૂર્તિ રાખી દીધી છે.
અને સવારે બતાવશું તમને.
બાકી બધું સવારે બતાવશું. જમવા બેસી ગયા. જો અત્યારે રાઈટ થઈ પાછા અમારે જમવાનું આવી ગયું, છાશ આવી ગઈ. હવે હવે જમી લઈ. હા હા, હું હે ને બોમ ચોકલેટ ખાય, બોમ બહુ ખાટી આવે.
ના ના,
ખાટી છે હો મમ્મી,
એ એ માસી હવે ચોકલેટ બહાર કાઢી નાખી.
ખાટી છે પણ.
તમરા બોલી ગયા.
હાલ્યો, આ ખાઈ લ્યો. જો મમ્મી મીઠામાં આવો મેં ઓફર કર્યો હે.
આવી દેવાય.
પ્રેન્ક.
કાઈ નહીં, ભાંગી નખાય તરત પછી બહુ ખાટી લાગે ને તો અંદર કઈડી છે.
આ ખાઈ લ્યો. આ જ અમે આજનો વીડિયો અહીંયા એન્ડ કરીએ છીએ. આગળનું મેરેજનું ફંક્શન જવું હોય તો આગળના વીડિયો આવશે, એ જોતા રહેજો. તો આ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, good night.